ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી જ અને રાજકોટના પનોતા પુત્ર સ્વ વિજય રૂપાણીના અમદાવાદ વિમાની દુર્ઘટનામાં થયેલા નિધન બાદ એક તરફ સમગ્ર ગુજરાતમાં શોકની સ્થિતિ હતી અને રાજ્યના લોકોએ સ્વ રૂપાણીને ભારે હૃદયે અંતિમ વિધિ આપી હતી અને તે સમયે જ રાજકોટમાં યોજાયેલી અંતિમ યાત્રાનો થયેલો ખર્ચ ભાજપે રૂપાણી પરિવારને ભોગવવા માટે કહેતા આશ્ચર્ય સર્જાયું હતું. આ સૂત્રોના જણાવ્યા મુજબ રાજ્ય સરકારે પૂર્વ મુખ્યમંત્રીને ગાર્ડ ઓફ ઓનર આપીને ફરજ બજાવી હતી, જ્યારે સ્વ વિજય રૂપાણીની અંતિમ યાત્રા રાજકોટમાં યોજવા નિર્ણય લેવાયો હતો. તે જ સમયે પક્ષ દ્વારા જ તમામ તૈયારીઓ થઈ હતી અને રાજકોટમાં શ્રદ્ધાંજલિના હોર્ડિંગ વગેરે લગાડેલા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સહિતના મહાનુભાવો પણ સ્વ રૂપાણીને અંતિમ વિદાય આપવા માટે આવ્યા હતા અને આમ ભાજપે ભવ્ય વિદાયમાન આપ્યું હોવાનું વાતાવરણ બનાવ્યું હતું. અને પરંતુ હવે પક્ષે આ અંતિમ યાત્રાનો અંદાજે રૂપિયા 25 લાખ જેટલો ખર્ચ પરિવારને ભોગવવાનો રહેશે તેવું જણાવી દેતા જ રૂપાણી પરિવારને જબરો આઘાત લાગ્યો છે. વિજયભાઈ રૂપાણીએ તેમના રાજકીય જીવનમાં રાજકોટ શહેર ભાજપ અને ગુજરાત ભાજપ માટે જે રીતે ઘસાઈને કામ કર્યું છે તે જોતા પક્ષનું આ પ્રકારનું વલણ અત્યંત પીડાદાયક છે અને પક્ષ દ્વારા આ અંગે જ કોઈ પૂર્વ જાણ કરવામાં આવી ન હતી અને હવે આ રીતે વિવાદ આગામી દિવસોમાં ભાજપની નવી ચર્ચા જગાવે તેવી શક્યતાઓ છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.